નમસ્કાર ઇન્સ્ટા ફેમિલી, આજે આપણે લીગલ સેગમેન્ટમાં ચર્ચા કરીશું કે zero F I R. What is the zero F I R? Zero F I R એટલે ગમે તે સ્થળેથી તમે પોલીસ એફઆઈઆર નોંધાવી શકશો અને તેનો સિરિયલ ઝીરોથી સ્ટાર્ટ થતો હશે, ઝીરોને અનુરૂપ હશે, મતલબ ઝીરો જ હશે. અને એ એફઆઈઆર નોંધાયા બાદ જે તે અધિકાર ક્ષેત્રમાં જે પોલીસને જ્યાં કેસ ચલાવવાનો છે અથવા તો જ્યાં જે બનાવ બન્યો છે ત્યાં તેને ટ્રાન્સફર કરવામાં આવશે અને પછી તેને જે તે મેજિસ્ટ્રેટ સમક્ષ અથવા તો જે તે કોર્ટમાં એને ચાર્જશીટ દાખલ કરી, તહોમતનામું દાખલ કરી અને આગળ વધારવામાં આવશે. તો ઝીરો FIR છે એ કયા ગુનામાં લાગુ પડે? તો ઝીરો FIR છે એ કોગ્નિઝેબલ ઓફેન્સ અને નોન કોગ્નિઝેબલ ઓફેન્સ બંનેમાં લાગુ પડે છે. માટે ઝીરો FIR એ નવા કાનૂન પ્રમાણે તમે ગમે ત્યાંથી ભારતના કોઈ પણ ખૂણામાંથી તમે દાખલ કરાવી શકશો અને તેને ટ્રાયલ ત્રીસથી નેવું દિવસની વચ્ચે પૂર્ણ કરવાની રહેશે. તો ભારતીય ન્યાય સંહિતા અંતર્ગત ઝીરો એફઆઈઆરને ખૂબ જ વ્યાપક રીતે વર્ણન કરી અને દર્શાવવામાં આવેલી છે. આવા જ વિડીયોને જોવા માટે મારા પેજ સાથે જોડાઈ રહો. જય હિન્દ, વંદે માતરમ.